ખરેખર હરીભાઈ, તમે તો બહાદુર નીકળ્યા હો.
હા. અલ્યા ભાઈ, અમન તમે જો જાણ્યા છે હજી.
હરીભાઈ, આ હાપ અને વાઘ આ મરેલા પડ્યા હોય ને તોય માણસો બી હોય.
હા. Vaghuji, વાપરો મારી વાત.
હા
ઈ તો બીવાય બીવાય, બાકી અમે કોઈ દાડો નહીં બીવાતા હો. મારા કાકો એની જિંદગીમાં હાથથી કે વાઘથી કોઈ દાડો નહીં બીવાના, મુએ નહીં બીવાતો. આ તો અમારા વારસાગત હેડ્યો આવે છે.
હા, વારસા મળી એમ ને?
તો તાર ઓ ભાઈ, બહાદુરી અમને વારસામાં જ મળી છે.
ના ના, સારું કહેવાય. હા,
હા.
એટલે હરીભાઈ પકડો કે.
અરે ભાઈ, પેલો હાપ આવ્યો.
હા હા, હાપ જ છે, પકડો.
અલ્યા હા ભાઈ,
આ હાપને પકડી પેલી વાડમાં મેલતા હો તમે.
અરે મારી વાત સાંભળો, હું પકડું, હું પકડું, આયો શીખવાડું, આવ ઓય ઓય આવ.
અરે અરે ભાઈ, હાપ પકડો કે.
ઓય છે ને, ખાલી પૂંછડી જ પકડવી પડે, પછી અરે કશું ના કરી કી, અરે કશું ના કરી કી.
બાબુજી, હાથવજો.
હા, ના ના, લાકડીની જરૂર નહીં, ખાલી ઉભા રહો. અરે ભાઈ જો, આ જો, આ હવે શું કાઢી લ્યો. હા, અરે ઓમ પડીને શું કાઢી લ્યો.
નહીં જો નદી નાખતા નદી નાખતા ઓલ્યા ઓલે.
અરે બાવળિયા મેલી આવો.
ઓય.
હો તારી, લ્યો કઈડો કઈડો.
ચાલ.
Vaghuji, હાથવજો હો.
લેજો હરીભાઈ, મારે ક્ષેત્રમાં જાવું, લ્યો.
ના ના ના, તમે નાખતો તઈ પકડ્યો છે.
હા, એવું છે, એવું એમ, સારું હેડો તા.
હા, મેં પકડ્યો તો નાખતા હોત. હા
માછી ચેમ બધું રમણ ભમણ કર્યું છે?
હા,
હા,
પ્રગતિ નહીં દેખાતી? પ્રગતિ
ઓમાં તો ચો તમે બંગલો બોધ્યો છે, પ્રગતિ દેખાય તો સાપરું હતું એ ફેંદી રહ્યા તમે.
ભલા આદમી, હોમે જો, ઓયડી બનાવી ઓયડી.
ઓવે ઓવે, ના ના, તો બરોબર.
તો તાણી બેહો એકન બેહો, જો બળશો હળગાયું છે.
અલ્યા હળગાયું હળગાયું, હું એ ઘેર હળગાઈને આવ્યો છું, તમે હળગાયું.
કેમ તમે શું ઘેર હળગાઈને આયા છો લ્યા?
માસી, હળગાવમ તો એવું હળગાયું તું નહીં, એ તો મગજ ઉપર થોડો કંટ્રોલ કરી નાખ્યો મેં, નકા આટલી ગળા તમે રૂમાલ લઈ અને રોવા આવત મને.
હા હા હા, કને કેમ?
અલ્યા થોડી મેટર થઈ જતી ઘરમાં દાગીના બાબતે.
એટલે તમારે ડોશી બેન?
હા, એટલે ત્રણ દાડાથી મોઢું બંધ નથી કરતી, બોલ બોલ કરતી હતી.
હા તે
વાહન ધોવા જાય તોય સંભળાવે, રોધવા જાય તોય સંભળાવે, ખાવા હાલે તોય સંભળાવે, લુગડા ધોતી હોય તોય સંભળાવે. એટલે છે ને હું કંટાળી ગયો.
હા, કો
પછી મેં એમ કીધું કે હવે છે ની તે તારી જબાન બંધ ના કરી ની તો પછી હું આપઘાત કરીને મરી જાયો, એટલે કે મરી જો.
ખરેખર મારું બેટું આખા ગામમાં હું મોટો છું ને તે પબ્લિક સલાહ લેવા મારા પાસે આવે છે અને પૈસા લેવા મારા પાસે આવે છે.
અરે પણ ફૂમતે ઘરમાં પૈસા ના હોય તો આપવું પડે.
એટલે નહીં સેટિંગ નહીં થાય એવું એમ.
અરે ફૂમતે કરી આલો કે
ઝઘડો થાય ને તો ખાલી આ બંકાન કોઈ એમ ઝઘડો થાય તો એમ.
પણ આમાં તો ઝઘડાની વાત આવે છે,
એટલે આ તો કીધું એમ, બાકી બીજો હવે છે ને સાત ટકા હું નહીં આલી કોઈ એમ. ઝઘડો થાય ને તો ખાલી કો કને ભમાવાનો છે એમ.
તો કોઈને ભમાવા નહીં.
સારું તો તને ખ્યાલ.
એ Vaghuji, તમે ભલા આદમી હોય બેહી રહ્યા છો ને પેલા હરીભાઈ ને ગજબ થઈ ગયું.
અલ્યા તારી ઉપાધિ કરી આર્યો મૂર્ખો મને દાલ નહીં ખાવા દે, જતો રહ્યો.
અલ્યા
મોંથી મન તો થોડા પૈસા વાપરવા આલો તમે.
અલ્યા શું થાય નહીં?
હવે કશો વાંધો નહીં, છૂટા મુક કરાયેલા હાલકી યાર.
અલ્યા આલુ છું અમને અને આ પૈસા તારા જ છે કે તાણી?
મારા છે એમ છૂટા મુક કરાયેલા હાલકી યાર.
અલ્યા આલુ છું અમને અને આ પૈસા તારા જ છે કે તાણી?
મારા છે એમ. હવે મોંથી થોડા હાલ દે કી પણ
આલુ છું અમને.
હમણાં નહીં, મા માર તો હાલ જ વાપરવા જાવ છે દુકાને.
આલુ આલુ આલુ.
અલ્યા આઢો મગ બીજા શીખ નહીં?
હે મગ નહીં, શું કરું કહો તો?
અલ્યા ભલા આદમી મગ ના લાવી દેવા પડે તમારા ટાઈમ સર.
પૈસા નહીં.
અલ્યા
મારા છીમાં
પૈસા લે.
હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये क्या હુઆ?
પૈસા લે.
મારા પૈસા તમે તો એમ કીધું કે પૈસા તારા આઈ.
શું છે?
નહીં હાલો.
એ શું થયું?
બોલ હમણાં ના પૈસા લઈને આ મારું છું, આ નાઈ જાય છે કા?
અલ્યા આ તો ચકરી નમણે મેલું નમણે.
હે ભમતા કાકા, બાજી નહીં ગયો?
હે
એ મૂર્ખા, ભાજેલો તો આર્યો છે.
એ હરીભાઈ, વાહન વેચવા હેડ્યા છું?
હા, એ કાળિયા, બોલતે ના આવડતું હોય ને તો બોલવાનું નહીં લે.
તો પછી તમે વાહન લઈને ચો હેડ્યા છો?
અરે બલ્લુ, અમે વાહન લઈને દાલ બાટી બનાવવા હેડ્યા છે.
દાલ બાટી?
ઓવે.
શું વાત છે?
અલ્યા ભાઈ, આ તો અમારી જૂની ગેંગ ભેગી થઈ છે.
ઓહો, તો ખાવાનો પ્રોગ્રામ ચાલુ કરી રાખશું?
ઓવે.
તો તો હરીભાઈ મજા આવી જાય હો.
અરે મજા એટલે જબ્બર મજા આવશે. હે તારે દાલ બાટી ખાવી હોય તો.
ના રે ના,
ઓહો, તો ખાવાનો પ્રોગ્રામ ચાલુ કરી રાખશું?
ઓવે.
તો તો હરીભાઈ મજા આવી જાય હો.
અરે મજા એટલે જબ્બર મજા આવશે. હે તારે દાલ બાટી ખાવી હોય તો.
ના રે ના, આયરો આપણા અંગાત ના જોવે.
અલ્યા હોકી આવતો પણ.
જાની યાર, અત્યારે ઘેર જા તારા.
હવે ક્યાં ગાડી તમને એક વાત કહું, તમે કોણ કદાચ ખાવાનું તોય હું તમારા અંગાત ના આવું, કેમ કે તમારો સ્વભાવ જ નહીં હારો.
કૌવે ના લે.
પણ અમાર ભેગી તને મજા ના આવે.
અરે મજા તો ઘણી આવે, પણ તમે બે જ ખરાબ છો.
બલ્લુ જતો રે ને તારી યાર.
ઓવે.
જા બલ્લુ જા.
હેડો.
ઓહો, ફૂમતો કાકા આવી શકશું?
ઓવે.
હેડજે તું તારે
ચોકણ હેડો.
ઘેર જા, તારે ઘેર જા તારે.
એટલે તમે ખાવા હેડ્યા?
લે ખાવા નહીં હેડ્યો ઓએ. હા, તું નેકળ તારે કાળિયા ઓઢા નેકળ.
હા તે હું તો નેકળું છું, અમે તમારા જેવાનો નોમે લેવા નહીં માંગતો.
હવે ખરેખર
બસ ખંચે રહી ગયા.
જવા દો.
ભમાવો પડે ને હમણાં ગોમનું છે અને ખરેખર અરે ઓઢો છે.
અરે ભૂમતા કાકા, સાચી વાત કરું, તમારી ઉંમર જોઈને અમે એ બોલતો નહીં ને તમાર જેવા તો દહ પસાડ એકી હંગાત.
એટલે.
હેડો.